પારડીમાં ભારે વરસાદને લઈ પાર નદીમાં કરંટ સાથે બે કાંઠે વહેતા જૂનો બ્રિજ ડૂબી જતા લોકો જોવા ઉમટ્યા. ઉપરવાસમાં વરસાદને પગલે નદીમાં ઘોડાપૂરના દ્રશ્યો સર્જાતા ચંદ્રપુર પાસે પાર નદીમાં આવક વધી. પારડી પંથકમાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઠેર ઠેર માર્ગો અને વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ સાથે ચંદ્રપુર હાઈવે બ્રિજ પાસે પસાર થતી પા નદીમાં ઘોડાપૂરના દ્રશ્યો સર્જાયા હતા. નદી બે કાંઠે વહેતા જૂનો બ્રિજ પાણીમાં ગરકાવ થતા જેને જોવા લોકો ઉમટ્યા હતા. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ પાર નદીમાં પાણીની આવક વધી હતી, જેને પગલે જૂનો પુલ ડુબાણમાં ગયો હતો. આજરોજ સવારે વરસાદ વચ્ચે પણ છત્રી લઈને પાણીનો ધસમસતો પ્રવાહ જોવા લોકો આવી પહોંચ્યા હતા. નદી કરંટ સાથે વહેતા જોવા મળી હતી, ત્યારે લોકો નદીના નજીક ન જાય તેવી લોકોને અપીલ કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.